Navsari જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા એસ આગ્રેએ જલાલપોર તાલુકાના સીમલક ગામની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે ગ્રામ પંચાયતની કામગીરીની સમીક્ષા કરી અને ઉપસ્થિત અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા. કલેક્ટરે વેરા વસૂલાત અને ડિજિટલ ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરીને વહીવટી તંત્રને વધુ કાર્યક્ષમ બનાવવા પર ભાર મૂક્યો હતો. તેમણે સરપંચ અને અન્ય અધિકારીઓને સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ગ્રામજનોને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સંપૂર્ણ લાભ મળે તે સુનિશ્ચિત કરવું જોઈએ. આ ઉપરાંત તેમણે ગામમાં ઉપસ્થિત ગ્રામજનો સાથે વાતચીત કરી અને તેમની સમસ્યાઓ તથા રજૂઆતોને ધ્યાનપૂર્વક સાંભળી હતી.
આજ રોજ તારીખ 6 ઓગસ્ટ બુધવારના રોજ કલેક્ટરશ્રી Navsari દ્વારા સીમલક ગામની મુલાકાત લેવામાં આવી. એમાં કલેક્ટરશ્રી દ્વારા આંગણવાડી, શાળા તથા ગ્રામ પંચાયત કચેરીની મુલાકાત લેવામાં આવી તથા સીમલક શાળામાં કલેક્ટરશ્રીએ ગ્રામસભા યોજી લોકોના પ્રશ્નો સાંભળ્યા તથા તેનું નિરાકરણ કરવાની પૂરી કોશિશ કરી અને સંબંધિત અધિકારીઓ જે હતા પ્રશ્નો બાબતે, તે બાબતે તેઓને જરૂરી સૂચના આપી પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે ટકોર કરી. કલેક્ટરશ્રી સાથે પ્રાંત અધિકારી તથા મામલતદાર શ્રી જલાલપોર તથા તાલુકા વિકાસ અધિકારી શ્રી જલાલપોર પણ હાજર હતા. કલેક્ટર દ્વારા ગામની મુલાકાત લેવામાં આવી તથા ગામમાં પાણી, આંગણવાડી તથા બીજી જે જરૂરી સુવિધાઓ છે એ સારી રીતે થાય કે નહીં એની તપાસ કરવામાં આવી તથા ગામના તળાવ તથા ગોચરની મુલાકાત લેવામાં આવી તથા કલેક્ટરશ્રી દ્વારા સંબોધનમાં કહેવામાં આવ્યું કે ગામની બાબતમાં જે કંઈ પ્રશ્ન હોય એ બાબતે આપ અમારી પાસે આવી શકો છો અને અમે તમારા પ્રશ્નોનું નિરાકરણ કરીશું. અને કલેક્ટરશ્રી દ્વારા સ્વાગત કાર્યક્રમ જે થાય છે એની માહિતી આપવામાં આવી.